નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા નેશનલ હાઈવે નંબર 8, APMC market સામે આવેલા ફોર મીનાક્ષી પાર્કિંગમાંથી શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહીના જથ્થા સાથે કુલ કિંમત 1,62,200નો મુદ્દામાલ કબજે કરતી વડોદરા શહેર એસઓજી. સૂચના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમીદાર થકી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ બે પંચોના માણસો સાથે રેડ કરતા જે બાતમીવાળી જગ્યાએ જમીનમાંથી 3000 લીટર શંકાસ્પદ જથ્થો સમાઈ રહે તેવી મોટી ટાંકી જમીનમાં દાટેલ હોય, જે ટાંકીમાં શંકાસ્પદ પ્રવાહીનો જથ્થો મળી આવતા વડોદરા એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવી પાણીમાં ભરેલ પ્રવાહીનો પરીક્ષણ કરતા ઝડપથી સળગી ઉઠે તેવું જ્વલનશીલ પ્રવાહી હોવાનું જણાવતા તેના જરૂરી સેમ્પલો મેળવી જમીનમાં દાટેલ સફેદ પ્લાસ્ટિકની ટાંકીમાં ભરેલ શંકાસ્પદ પ્રવાહી આશરે 1344 લીટર, જેની કિંમત 1,00,800 તથા તેને લગતી સાધન સામગ્રી, પ્લાસ્ટિકની પાઇપ, નોઝેલ સાથે જોડાયેલ ઇલેક્ટ્રિક ફ્યુઅલ પંપ વગેરે મળી કુલ 1,62,200નો મુદ્દામાલ પંચનામું કરી કબજે કરી સ્થળ પર હાજર ન મળેલ ત્રણ વ્યક્તિની સામે કાયદેસરની કાર્યવાહી કરી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. જે ત્રણ વ્યક્તિઓના વિરોધમાં કાર્યવાહી કરવામાં આવી છે તે વ્યક્તિઓના નામ નાથજુભાઈ ભરવાડ, રાજુભાઈ ભરવાડ, રાહુલભાઈ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.